નમસ્કાર દર્શક મિત્રો, હું બલિસમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. હું રિદ્ધિ ગોસ્વામી. અત્યારે આપણી પાસે એવું બનાવ આવેલું છે કે એક ભાઈ જેમને અત્યારે ફિનાઇલ પી લીધું છે, જે સિવિલ હોસ્પિટલમાં અત્યારે એડમિટ થયા છે. તેની પાછળનું કારણ એ છે કે કેવલભાઈ ડાંગર જે પોલીસકર્મી છે તેમના દ્વારા તે ભાઈને માનસિક ટોર્ચર કરવામાં આવ્યું છે કે વ્યાજખોરી કરી અને તે ભાઈને માનસિક ટોર્ચર કરીને અત્યારે ફિનાઇલ પીવા મજબૂર કર્યા છે. અને તે ભાઈના મમ્મી પપ્પા તેમજ તેમના ભાભીને પણ ઢોરમાર મારવામાં આવેલો છે કેવલભાઈ ડાંગર દ્વારા. અને તે ભાઈને એવું પણ કહેવામાં આવેલું છે કે તું દવા પી જા, પણ મને મારા પૈસા દે. તો આ કેવલભાઈ ઉપર કોઈ કડક કાર્યવાહી થશે કે નહીં થાય? આ સાથે હું રિદ્ધિ ગોસ્વામી, કેમેરા પર્સન મુસ્તાક વેલિંગ સાથે હું તો પોલીસ રાજકોટ. શું નામ આપનું ભાઈ?
મારું નામ વિજય.
શું બનાવ શું બન્યો છે?
હું એક જણા પાસે મેં 10,000 લીધા હતા, કેવલભાઈ ડાંગર પોલીસવાળા છે, એની પાસે મેં 10,000 રૂપિયા લીધા હતા, પણ મેં એને 6,500 દઈ દીધા, ખાલી 3500 રૂપિયા બાકી હતા. મેં એને 50થી 60 હજાર મેડમ વ્યાજ આપ્યું અને મારા મમ્મીને મારે, મારા પપ્પાને મારે, મને માર્યો, મારા ભાભીને માર્યા, મારી બહેનોને જેમ આમ ગારું તે મા બેન અમારી મને કે તું મરી ગયા કે તું એસિડ પી ગયા, તો હું એસિડ પી ગયો. એ સાહેબ કે એને ચોકમાં માર્યો મને.
કઈ જગ્યાએ માર્યા તમને?
પોલીસ ચોકીની પાસે એક વિવેક ભાણની દુકાન, કૃષ્ણા ચોક.
ક્યારે માર્યા તમને?
8 વાગે મને માર્યો.
આજે?
હા, આજે 8 વાગે, બુધવારના રાત્રે 8 વાગે. અને એ સાહેબ છે મને કે તને કે પુરાવી દો, 100 નંબરમાં ફોન કરીને કે તને માર ખવારું કે આમ કરું.
તમે પૈસા ક્યારે લીધા હતા?
મેં પૈસા લીધા હતા એના 8-10 મહિના થઈ ગયા મેડમ.
વ્યાજે લીધા હતા?
વ્યાજે અઠવાડિયે 1000 રૂપિયા લેતો હતો મેં મારી પાસે, જેમ આમ મારા મારી કરીને પૈસા લઈ જતો હતો.
તો તમે ફરિયાદ કરી?
ના, મેં ફરિયાદ નથી કરી. એને મને કીધું કે તું મરી જાય, એસિડ પી જા, તો હું એસિડ પી ગયો મેડમ, ફિનાઇલ પી ગયો. દવા શીશી લાવી કે તું દવા પી જા, તને દવા લાવી દઉં કે તું હાલે પી જા કે બધું. અને એવું કહે છે મેડમ. અને અમારો મેડમ આમાં કાંઈક અમારો કરાવો. અમે આવું મરી ગરીબ માણસ છે મેડમ, મારા મમ્મી પપ્પા પાછળ કોઈ નથી.
હવે તમારી માંગ શું છે?
મારે એની હારે તમે કડક કાયદે કરો, બીજી વાર કોઈની માથે આવું કરે નહીં મેડમ.
શું નામ આપનું?
મારું નામ મધુબેન.
શું બનાવ શું બન્યો છે?
એ છોકરા પાસે પૈસા માંગતો હતો, 10,000 લીધા હતા એને, એમાં 6,500 એને આપી દીધા અને 6,500 આપ્યા, એમાં અઠવાડિયે ને અઠવાડિયે 1000 રૂપિયા એ ખાતો હતો એ અલગથી, અને મહિના વ્યાજે ખાતો હતો.
કોણ ખાતું હતું?
એ આ લીધા હતા ને ભાઈ પૈસા એની પાસે, કેવલભાઈ પોતે.
ઓકે.
પછી એના બેસવા ગયો તો ત્યાંથી પકડીને એને મારવા માંડ્યો કે દવાની શીશી લઈ આવી દે, દવા પી જાય કે મરી જાય તમારે શું કે. તો અમે ગરીબ માણસ એ બેન, તો એવડા એવડા રૂપિયા દેતા મારે, તો અમારે ક્યાં શું કરવું, રસ્તો લેવો એનો.
તમારા છોકરા અત્યારે શું કર્યું છે?
એને અત્યારે દવા ફીનાઈ પીધી, એ કે કીધું એટલે એ પ્રમાણે જ ફીનાઈ પીધી એને, એને કીધું ને પીધી છે લ્યો.
બીજું કઈ તમારા છોકરાને માર્યો?
હા, માર્યો માર્યો, એને ગળકી દબી દીધી અને માર્યો, કેવો માર્યો તમે જો.
હા, ધમકી મારીને વ્યાજ મારી ગરીબ માણસ અમે બી બેન. આ પોલીસ વાળા છે ભાઈ.
હવે તમારી માંગ શું છે?
અમારે એને ઉપર કેસ કરો, મારા છોકરાને કર્યું ને એવું કોઈ ન કરે. લ્યો.
શું નામ આપનું?
મારું નામ અમિત રમેશભાઈ વાઘેલા.
બનાવ શું બન્યો છે?
મારા કાકાનો દીકરો છે એ કેવલભાઈ ડાંગર પાસેથી 10,000 રૂપિયા લીધા હતા. તેમને 6,500 રૂપિયા આપી દીધા હતા, 3500 રૂપિયા બાકી હતા. અઠવાડિયે દર બુધવારે 1000 રૂપિયા વ્યાજ લેતા હતા. મારા કાકાનો દીકરો ન પહોંચી શક્યો, એને 50થી 60 હજાર રૂપિયા આપ્યા છે અત્યાર સુધીમાં 10,000ના. 3500 રૂપિયા બાકી રહેતા હતા, એના પણ 8,000 પેનલ્ટી સાથે માગવા આવ્યો તો મારા કાકાનો દીકરો રેકડી લઈને બકાલું લઈને વેચીને આવતો હતો તો રેકડી પણ ત્યાં પડી છે અને એમને માર્યો અને એમને મારીને કીધું કે હવે તું દવા પી જા, અમે પોલીસ છીએ તો અમારું કાંઈ ન કરીએ, બાકી તારે જે થાય એ કરી લેજે, તારે જેની પાસે જવું એની પાસે જાજે. અને એમના પરિવારને ખૂબ માર્યા, એના પપ્પાને માર્યા, એના ભાભીને માર્યા, એના ભાઈને માર્યા અને હજી પણ સાહેબ હજી એમને મારી નાખવાની ધમકી આપી છે. તો આમની ઉપર કડક કાર્યવાહી કરો, કડક કાર્યવાહી નહીં કરો તો સાહેબ એ લોકોને શું થશે? એમના ઉપર હુમલો થશે, મરી જવા ઉપર આવ્યા છે. એ પરિવાર અત્યારે રાજકોટ મૂકીને ભાગી જવાની વાત કરે છે. મારા ખુદના કુટુંબી છે, તો સાહેબ તમે રક્ષા કરો.
તમારી શું માંગ છે?
8 મહિનાથી આ ભરે છે સાહેબ. 60,000 રૂપિયા ભરી દીધા છે, 10,000ની મૂડી હતી, એમાં 60,000 વ્યાજ આપ્યું છે અને તોય હજી પૈસા પૂરા કરતા નથી ભાઈ. પોલીસની ધમકી મારીને અવારનવાર ગાયરું બોલે છે. તેમના બધા પ્રૂફ પુરાવા સાથે રેકોર્ડિંગ, કોલ રેકોર્ડિંગ બધા એમની પાસે છે. હમણાં હું તમને આપું સાહેબ.
એ ભાઈ પોલીસમાં છે કે પોતે પોલીસની ધમકી આપે છે?
એ ભાઈ ભાઈ પોતે પોલીસમાં છે, એટલે પોલીસ ખુદ રક્ષા નહીં કરે તો સાહેબ અમે ક્યાં જાશું?
તમારી શું માંગ છે?
અમારી માંગ એ છે કે એના ઉપર કડક કાર્યવાહી કરે.